હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ જોધાણી ફ્રોમ સુરત. અત્યારે આ બેન આપણી સાથે વિડીયો કોલમાં લાઈવ જોડાણા છે, જેને આપણે ગયા વર્ષે વેટ લોસ કીટ આપી હતી. એને ચાર મહિનાનો કોર્સ કર્યો હતો. તો આપણે એ બેનને પૂછશું કે તમને શું ફેરફાર લાગ્યો છે. તમારું નામ શું છે?
મિલનબેન.
મિલનબેન. તો આપણે ગયા વર્ષે વેટ લોસ કીટ તમને આપી હતી, તમે ચાર મહિનાનો કોર્સ કર્યો છે પૂરો, તો તમારું કેટલું વજન ઓછું થયું હતું?
હા. વીસ કિલો ચાર મહિનામાં.
ચાર મહિનામાં વીસ કિલો વજન ઓછું થયું છે. તો અત્યારે તમારું વજન આ વર્ષે વજન વધ્યું છે કે એનું એ છે?
હા. ના, એનું એ જ છે અને હવે મારે દસ કિલો ઘટાડવું છે.
હજી દસ કિલો ઘટાડવું છે. તો મેં તમને હમણાં કીટ એક મોકલી છે, પંદર દિવસ થયા, તો પંદર દીમાં તમને શું ફેરફાર લાગ્યો?
હા. પંદર દિવસમાં ચાર કિલો વેટ લોસ થયું અને ઇંચીસે બહુ લોસ થઈ છે.
ઇંચીસ પણ બહુ લોસ થયા છે. તો આનાથી તમને શું રિઝલ્ટ કેમ લાગે છે કે આ વેટ લોસ કીટ લેવી જોઈએ?
હા. હા, લેવી જ જોઈએ, બધાને લેવી જોઈએ આ વેટ લોસ કીટ.
ઓકે, બીજો કંઈ તમને ફેરફાર સ્કિનમાં ને એમાં?
બધામાં, સ્કીનમાં, હેરફોલમાં, પછી પગમાં જે દુખાવો થતો તો એ બી બંધ થઈ ગયો. બધો ફેર છે.
ઓકે ઓકે, તો આપણા આ મિલનબેનને ગયા વર્ષે આપણે વીસ કિલો વજન ઉતાર્યું હતું, હજી વજન વધ્યું નથી, પ્લસ હવે એને બીજું દસ કિલો વજન ઉતારવું છે. તો એણે આપણે પંદર દિવસ પહેલાં કીટ આપી હતી, તો એનું ચાર કિલો પાછું વેટ લોસ થયું છે. તો ફ્રેન્ડ્સ, જેને પણ વેટ લોસ કરવું છે તે મને ફટાફટ કોન્ટેક કરે. Thank you.